સુરત રેલવે સ્ટેશનેથી રાત્રિના સમયે એક બાળકીનું અપહરણ કરી જનાર મહિલા સહિત બેને સુરત પોલીસે અને રેલવે એલસીબીની ટીમે ઝડપી પાડી બાળાને હેમખેમ મુક્ત કરાવી છે. મધ્યપ્રદેશથી રોજગાર માટે ગુજરાતના અંકલેશ્વર આવી રહેલા શ્રમજીવી ટ્રેનમાં ઊંઘી જતા ટ્રેન સુરત આવી પહોંચી હતી. સુરત રેલવે સ્ટેશન પર પુત્રી સાથે ઉતરેલા શ્રમજીવી બાકડા પર ઊંઘી જતા તેમની બાળકીનું રાત્રે અપહરણ થયું હતું, જેને લઈ પોલીસનો સંપર્ક સાધતા રેલવે પોલીસ અને એલસીબીની ટીમે તપાસ શરૂ કરી હતી અને સીસીટીવીની મદદથી બારડોલી ખાતેથી અપહરણ કરનાર મહિલા અને તેના સાગરીત યોગેશને ઝડપી પાડી બાળાને હેમખેમ મુક્ત કરાવી હતી, જે અંગે રેલવે પોલીસે વધુ માહિતી આપી હતી.
ગઈકાલે એટલે બે તારીખે સુરત રેલવે સ્ટેશન ઉપર મધ્યપ્રદેશથી અંકલેશ્વર ખાતે મજૂરી કામ માટે આવેલા એક ઈસમ પોતાની બાળકી સાથે રેલવે સ્ટેશન ઉપર આવેલ. રાત્રિના બે અઢી વાગ્યાના સુમારે એને ખૂબ જ ઊંઘ આવતા એ અંકલેશ્વર ટ્રેનમાં ઉતરેલ નહીં અને સીધા સુરત રેલવે સ્ટેશન આવી ગયેલ અને આવીને અહીંયા બાકડા ઉપર પોતાની બાળકી સાથે સૂઈ ગયેલ હતો. દરમિયાનમાં તેમની બાળ એની બાળકીને કોઈ એક અજાણી સ્ત્રી ઉપાડીને લઈ ગયેલી અને જ્યારે એ બાળકીના પિતા જાગીને સવારમાં પોલીસનો સંપર્ક કરેલ અને એની બાળકી મળી આવેલ ન હોય તેવી હકીકત પોલીસ સમક્ષ એણે જણાવેલી, જે આધારે પોલીસે સુરત પોલીસ તેમજ સુરત રેલવે એલસીબીની ટીમે સાથે મળી બંને એજન્સીઓએ ઇલેક્ટ્રોનિક સર્વેલન્સના માધ્યમથી તાત્કાલિક બધા પગલાં અને કાર્યવાહી કરીને ફૂટેજ મેળવેલ અને જે આધારે જે અજાણી સ્ત્રી છે બાળકીને જે ઉપાડીને લઈ ગયેલી તેને આઈડેન્ટિફાઈ કરવામાં આવેલ અને તેની શોધખોળ કરતાં તે બારડોલી ખાતેથી પોલીસને મળી આવેલ અને બાળકી પણ ત્યાં એની સાથે જ મળી આવેલ, જેથી સુરત રેલવે પોલીસ તેમજ એલસીબીની ટીમે બાળકીને ત્યાંથી સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરીને એને પરત લઈ આવેલા અને જે અપહરણ કરનાર જે સ્ત્રી છે એની સાથે એનો એક સાગરીત યોગેશ પણ મળી આવેલ, જે બંનેને પોલીસે લાવી પૂછપરછ કરી અત્યારે ધરપકડ કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. કોવિડ ટેસ્ટ કરાવવામાં આવ્યું છે, જેનો રિપોર્ટ આવ્યાથી એને એરેસ્ટ કરવામાં આવશે અને બાળકીને સુરક્ષિત રીતે એના વાલીઓને સુપ્રત કરવામાં આવેલ છે.
આરોપી દ્વારા બાળકીનું અપહરણ કેમ કરવામાં આવ્યું હતું? પોલીસ તપાસમાં શું સામે આવ્યું છે?
અત્યારે તપાસ ચાલી રહી છે, એ બાબતે સ્પષ્ટતા હજી આરોપીઓ તરફથી થઈ નથી. એને એનકેન પ્રકારે અમે યુક્તિ પ્રવૃત્તિથી એને પૂછપરછ કરી રહ્યા છે. એ ખરેખર એ બાળકીને લઈ જઈને શું કરવાના હતા તે બાબતમાં હજી પોલીસ તપાસ કરી રહી છે. આરોપીઓની રિમાન્ડની કાર્યવાહી કરીને વધુ રિમાન્ડ મેળવીને અને એ બાબતની સ્પષ્ટતા કરવામાં આવશે.
મહિલાનું પ્રોફાઇલ શું છે અને શા શું કરે છે મહિલા?
મહિલા ઘણા ટાઈમથી અહીંયા સુરતમાં છે અને એકલી જ રખડેલ ટાઈપની મહિલા છે અને એ અલગ અલગ પોતાનો આશ્રય સ્થાન બદલતી રહે છે. છેલ્લા વીસ પચીસ દિવસથી આ આરોપી યોગેશ સાથે તે રહેતી હતી અને રાત્રિ દરમિયાન એ એને પણ કહ્યા વગર બહાર જતી રહેતી હતી. એટલે એ બાબતમાં પણ હવે ક્યાં ક્યાં એ આશરો લેતી હતી અને એની સાથે કયા કયા વ્યક્તિઓ સંકળાયેલા છે એ તમામ દિશામાં અમે તપાસ કરી રહ્યા છીએ.
સુરત રેલવે સ્ટેશનેથી અપહરણ કરાયેલ બાળાને સુરત રેલવે પોલીસ અને એલસીબીની ટીમે તાત્કાલિક તપાસ હાથ ધરી મુક્ત કરાવી તેના પિતાને સોંપતા બાળાના પિતાએ પોલીસનો આભાર માન્યો હતો. તો અપહરણ કરનાર યુવતી અને તેના સાગરીતો આવા કયા ગુનાઓમાં સામેલ છે તે અંગે પણ પોલીસે તપાસ શરૂ કરી છે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.